Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, welcome to my channel. કેમ છો બધા? તો સવારના જો વાગી ગયા સાડા નવ. તો આજ જો રસોઈ અમે ભાવનગરથી બોલાવ્યા છે, જો દાળ શાક બધું. તો જો આપણે ઉઠી ગયા અને વાગી ગયા છે ચાર, અને મહેમાન પણ જો વયા ગયા છે, તો મહેમાનને દવાખાને. તો આપણે જો બજારમાં નીકળ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો. તો જો હવે પલળતા પલળતા ઘર અહીંયા સસુંદર કરી છે ને જો માથાકૂટ થાય છે કાઢવાની. હું નહીં કાઢું, તમારે કાઢવી હોય તો કાઢો. તો આ ટેબલ એ ઊંચું લઈ લો. બધા આમથી આમ ગોઠવાઈ ગયા છે. તમે ક્યાં જૂના ટીંગાડવાના પડ્યા, ટીંગાડજો ને એટલે કઈ કામ પતે વચ્ચેથી. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome to my channel. કેમ છો બધા? તો સવારના જો વાગી ગયા સાડા નવ અને આજે જો આપ તો કામ કરી કરીને વહેલા ફ્રી થઈ ગયા છીએ. આરાધ્યા બેન જો ગોર પૂંજવા ગયા હતા, પૂંજી આવ્યા અને ટ્યુશનમાંથી ને આવી ગઈ.
આવી અને ટ્યુશનમાંથી સાડા નવ થયા છે.
હા, અને આજે જો અમારા ઘરે મહેમાન છે, તો જો મહેમાન નવો ફ્રી થઈ ગયા તો વહેલા વહેલા સાડા નવ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને એક બેન જો ફોનમાં વાતું કરે. આજ તો ભાભી ને બેન બે આવ્યા છે, એટલે આ તો ભત્રીજો આવ્યો છે, પણ ભત્રીજો હૂતો છે હજી.
હોવામાં જ છે.
ભલે ને, એટલે જ કહું ભલે હૂતો, એટલે બપોર રમે, તમારે શાંતિ.
સારી ઊંઘ આવે છે.
તો જો ફટાફટ અહીંયા રસોઈ બનવા મળી છે, કેમ કે એ લોકોને દવાખાને બતાવવા માટે આવ્યા છે, તો બપોરનો વારો છે. તો જો અહીંયા રસોઈ બને છે, બટેટાનું શાક, દાળ ભાત અને બાસુંદી ને પૂરી ને આજ તો બનાવવાનું છે, મહેમાન છે એટલે. તો આવી જાવ બધા જમવા માટે. તો જો એવું છે બધું કામકાજ કરીને તો ક્યારના ફ્રી થઈ ફ્રી થઈ ગયા, નાસ્તા પાણી થઈ ગયા, બધું કામ પતી ગયું અને હવે રસોઈ બનાવવી છે ફટાફટ. તો રસોઈ ફટાફટ બનાવી લઈ, પછી એ લોકોને જો ખરીદી માટે જવું છે તો થોડીક ઘણી ખરીદી કરવી છે તો એ કરી આવવી. એટલે વહેલા રસોઈ બની ગઈ હોય તો પછી બજાર ઓલા જઈએ, દુકાને બુકાને જવાય, ત્યાં હર્ષિવભાઈ પણ ઉઠી જાય. તો ચાલો રસોઈ બનાવી લઈ, પછી મળીએ. અને આજ તો આને રસોઈ બનાવવા દેવાની છે. હાલો પછી શાક બાક વઘારો. તો ચાલો મળીએ આગળ. તો આજ જો રસોઈ અમે ભાવનગરથી બોલાવ્યા છે, જો દાળ શાક બધું બનાવવા વઘાર લીધી છે. આજ તો મારે નિરાંત રસોઈ બનાવવાની. અમાર બેન આવ્યા છે, નાના બેન, તો એને લાગમાં લઈ લઈને એટલે દાળ ભાત શાક બધું જો એને બનાવી દીધું છે અને મેં ખાલી સુધારી દીધું ને બધું અંબાયું ખાલી. એટલે રસોઈનો વારો આજ એનો આવી ગયો છે. તો જો બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ. જો દાળ ગરમા ગરમ, અહીંયા શાક ચડે છે, અહીંયા ભાતનું આંધણ મુકાય છે. આ ખાનામાં ઉપલા ખાનામાં મૂકી દે બસ. કોથમીર તો એ ડબ્બામાં છે, પછી બધા નાખી દે. આ બસ આ સાઈડ મૂક્યો. તો ચાલો રસોઈનું કામકાજ થઈ ગયું. આપણે બેને નિરાંત,
કે ઉઠે તો મારે રમાડો છે, તો ઉઠે તો ઉઠાડે, પણ
આપણે બેન નિરાંત કવિ રસોઈ બનાવે ને એને આજ ઊંઘ જ આવે છે. આમ જો તો અહીંયા ફઈના ઘરે આવીને નકરો ઊંઘ જ છે ગાંડો.
હર્ષિવ
હુવા દે ને, નકર હું ઊંઘમાં ઉઠે ને તો પાછો રમે નહીં કે આરાધ્યા
હર્ષિવ એ હર્ષિવ
લે કીર્તન હુવા દે.
પણ જો ઉઠે પાછી
આવી
ઈ પણ ઊંઘમાં હોય એટલે બંધ જ કરી દે ને. જો ભલે હું તો રેવા દે એને ઉઠાડોમાં. હા જોઈ લે ખાલી હુવા દે એને, ભલે હું તો લાઈટ બંધ કરી દો. હાલો એ ઊંઘ પૂરી થઈ જાય ને તો એ તમારે ત્યાં રમે તે બપોર પછી, નકર રમે નહીં રોવે.
આ તો બે ટ્યુશનમાં વેલા આવી.
પણ તો એ ન ઉઠે કેમ કરવું કીર્તન હુવે તો એને કઈ પરાણે ઉઠાડાય આપણે?
દસ જ વાગ્યા છે તોય હજી બે કલાક ત્રણ કલાક.
લાઈ ચાખી લઉં.
આમ તો મને બરોબર જ લાગે છે, પણ
બરોબર હોય તો બસ બસ બીજું હું.
ખાટી બાટી નથી લાગતી ને?
ના ના બધું બરાબર બરોબર.
બરોબર જ છે ને, ખાટી નથી લાગતી ને? તો ઓલો
હમણાં લઈ લઉં કેમ બરોબર જ છે. બહુ ખાટી એમાં ન ખાય પાછા લીંબુ વાળી.
એટલે એક જ નાખ્યું.
હા બસ.
તો જો આપણે ઉઠી ગયા અને વાગી ગયા છે ચાર, અને મહેમાન પણ જો વયા ગયા છે. તો મહેમાનને દવાખાને બતાવવાનો વારો હતો એક વાગ્યાનો, એટલે બહુ ઉતાવળ થઈ, એટલે કઈ પછી બ્લોગ બ્લોગ શૂટ ન થયો ને ફટાફટ જો રસોઈ બનાવી, છોકરાઓને સ્કૂલે જવાનું હતું એવું બધું હતું, એટલે સવારમાં જો ટાઈમ જ નથી રહ્યો. અને થોડીક એને ખરીદી શોપિંગ કરવાની હતી મહેમાનને, એ લોકોએ કરી લીધી અને ફટાફટ રસોઈ બનાવીને જમાડીને જો મોકલી દીધા. તો હવે ગયા છે હોસ્પિટલે, ત્યાંથી હવે પછી નીકળી જશે. અને વાતાવરણ જો એકદમ ધબડકો થયું છે, અંધારો છે, ફૂલ વરસાદ. તો હવે આવે તો. અને આજ તો મસ્ત જો બાસુંદી ને પૂરી ને બધું જમી લીધું છે, પણ હું નીંદર આવી નહીં, આજે ફ્રી હતા. જો ઠેલિયું બનાવવા લઈ આવી છે તો અહીંયા થપ્પો મારી દીધો છે, કેમ કે રૂમમાં અહીંયા જગ્યા નથી, તો દોરા ખલાસ થઈ ગયા છે. તો આજ તો દોરા હવે લાવશું ત્યારે કામ થશે. સ્ટોક તો જો એટલો બધો પડ્યો છે અહીંયા ઠેલિયું સીવવાનો, પણ દોરા વગર તો કઈ થાય નહીં. તો હવે બજારમાં જવું છે, તો હવે જો વરસાદ ન આવે તો સારું, નકર બજારમાં કેમ જવું, પલળી જાય એવું છે વાતાવરણ. તો બે દિવસ તો સખત એમને ચાલુ જ છે. આજ થોડોક પોરો ખાધો છે, કાલ તો આખો દી ઝીણો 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 વરસાદ ચાલુ જ રહ્યો છે. તો જો થોડું ઘણું સંકેલવાનું બાકી હતું, અહીંયા વિખેલું પડ્યું હતું, એ બધું સંકેલ્યું ઉઠીને અને બધું પૂરું કર્યું. તો હવે જઈએ બહાર. મમ્મીને જો કામ નથી તો મમ્મી બહાર વાઈટું કરવા લઈને બેઠા છે. અને આ મંધાર હશે હારો પૈઠનો હો, તો દેખાડું તમને. ચાલો બારે બહુ અંધારો છે, આમ અંધારો છે કેવો, આમ જો ઓલી બાજુ એ તો કહું છું, આમ ભૂકા કેવો અંધારો છે ઓલી બાજુ તો.
સારું, થોડું થોડું વધે છે.
હા આવ્યો. હાલો હાલો અમે જઈએ હવે. તો આપણે જો બજારમાં નીકળ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો, તો જો હવે પલળતા પલળતા ઘરે જાય છી. થોડુંક કામ હતું તો જો અહીંયા ધર્મેન્દ્ર રોડ બાજુ આવ્યા હતા મેન બજારમાં. તો અહીંથી જો હવે ઘરે રિટર્ન થાય છે ને અહીંયા જો લાઈવ કેળાની વેફર હો, તાજે તાજી કેળાની વેફર બને છે અહીંયા. અને હવે નીકળ્યા ઘરે, થોડું ઘણું કામ હતું તો ખરીદીનું પતાવી લીધું. અને તો ચાલો તમે પણ અમારી સાથે રાજકોટની બજારમાં. અહીંયા આમ જો હાર જો ઓલા કોણ પહેરે એની જેવા મેર મેર લોકો પેડે ને એને જેવા મોટા મોટા હાર હતા. ખોટા અહીંયા હોનું મળે હો, બાકી ઇમિટેશન નું કોઠારિયા રોડ ઉપર. તો ચાલો નીકળીએ હવે ઘરે, કેમ કે વરસાદ નડી ગયો એટલે જો અમે ખોટી થઈ ગયા, થોડીક વાર ઊભા રહી ગયા. હવે ધીમો પડી ગયો તો હવે પાછા નીકળી ગયા છીએ. તોય ઝરમર ઝરમર આવે જ છે, પણ પછી પલળવું નહોતું એટલે થોડીક વાર માટે ઊભા રહી ગયા હતા. તો ચાલો હવે ઘરે જઈએ. તો આપણે ગામમાં ગયા હતા બજારમાં, તો જો પલ્લીને આવ્યા હતા અને વરસાદ આ બાજુ ઘર બાજુ આવ્યા ને તો ફૂલ ચાલુ થઈ ગયો તો એટલે પછી ઘરે આવ્યા જ્યાં પલ્લી ગયા હતા તો પછી જો ઘરે આવ્યા ને તો પલ્લી ગયા ને તો અડધા પછી હારો હાર પલ્લી નાય જ લીધું, કેમ કે નાઈ લીધું આખું અને જો ફ્રેશ થઈ ગયા અને પછી સીધા મશીને બેસી ગયા હતા તો કાંઈ ટાઈમ મળ્યો નતો બ્લોગ લેવાનો. તો અત્યારે જો હવે રસોઈ બનાવવા ઉપર આવી છું, વાગી ગયા છે પોણા આઠ, તો હવે રોટલી માંડું છું. તો છોકરાઓ જો બધા નીચે છે બે, અને આરાધ્યા બેન અમારે કુબલો બનાવે છે કાલે સવારનો પૂંજવા માટેનો. હે બનાવ્યો? બની ગયો? તે હાથે બનાવ્યો? અમારા આરાધ્યાએ જો અહીં કુબલો બનાવ્યો છે, જોવા દે તો.
આમાં છૂટાડી દેવાના,
પછી ડિઝાઇન કરે છે ફૂલની. હે હા બસ એવી રીતના ફૂલડા ફૂલડા પાડી દે બધી, અને પછી વચ્ચે હરિયો ખૂતાડી દે.
જોઈ જોઈએ તો. થઈ ગયું. સવારે
હવાર ખૂતાડીશ ને, અત્યારે ખાલી છે ને ડિઝાઇન પાડી દે. તો આરાધ્યા બેને જો મસ્ત એવો કુબલો દો કરી નાખ્યો છે કા, એ તો વયું જાય ક્યાંય, ભલે રહ્યું તમ તારે, તું બનાવવા માંડ, ડિઝાઇન કરવા માંડ.
જીવડું
હાલો તો આપણે રોટલી માંડી દઈએ ને. આરાધ્યા જો અહીંયા નાગરવેલના પાન થયા છે બહુ મસ્ત મસ્ત, જો લીલા છમ જેવા મોટા મોટા હો, મસ્ત પાન થાય એવા કા આરાધ્યા?
એની ડિઝાઇન
એની ડિઝાઇન નથી કરવી, નાગરવેલા પાન ડિઝાઇન કરાય. અને જુવારા અમારે વાયવા છે, પણ કોને ખબર આ વખતે ધૂળમાં વાંધો હોય કોને ખબર, જો બહુ સારા થયા નહીં કા, મોડા વાયવા એટલે થયા હોય, પછી ધૂળમાં વાંધો હોય.
મોટા વાયવા નથી, મોટા વાયવા નથી, નતા થાય તો હે જ તે. જો
હાલો હું છે ને ગેસ ઉપર લોઢી મૂકીને આવી છું, ગરમ થાય છે તો રોટલી બનાવી નાખું ફટાફટ. અને પછી વાગી ગયા છે પોણા આઠ, તો પછી આઠ વાગે ત્યાં જમવાવાળા જો હમણાં આવી જશે તો જમી લઈ અને ચાલો મળીએ આગળ. અહીંયા સસુંદર કરી છે ને જ્યાં માથાકૂટ થાય છે કાઢવાની, હું નહીં કાઢું, તમારે કાઢવી હોય તો કાઢો, પણ તમારા કપડાં બધે નુકસાન થાય, કાપડ કાપી નાખશે તો ભલે કાપી નાખે. નહીં આમાં કાઢો આખો દી તો આઈને રહી કાલ આખી રાત ને આખો દી. આરાધ્યા કાલ કહેતી હતી આમ ગયો ઉંદરડો ઉંદરડો, તો ઈ આઈ દિશે સસુંદર.
ઈ એમ પિંજરે કઈ મારવાનું ન હોય, એને કાઢી ન ખાય પછી પકડાય નહીં.
જબડા ઉપર મારવા નહીં, પકડવાની જ હોય. પિંજરામાં કઈ મરી થોડી જાય, પકડાઈ જાય પિંજરામાં. ખાવાનું નાખો પિંજરામાં આવી જાય, હવે મૂકી આવવાની આમ આગી જાય, મારવાની ન હોય.
રોટલા ને બટકું સોટાડતું લાવવું પડે ને પિંજરું.
ક્યાં અહીંયા હે? ક્યાં?
આ ડમી હેઠે ડમી ઊંચા કર.
ડમીને હેઠે છે એમ કે ડમી ઊંચા કર, જા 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 કરો ને, પણ ઊંચા તો કરો, ક્યાં જાય ખબર પડે
ના,
મને બીક લાગે, મારે કાંઈ નથી કરવું.
ને.
એ અંદર આમ ઘોડા હેઠે જ વહી જાય, મને ખબર છે.
પણ તોય પેલા ખાનું લઈ લ્યો ને ડમી ઊંચા કરો.
જો ન્યા કઈક ગયું, ઘોડા નીચે કઈક ગયું.
તમે પેલા ખાનું આઈ મૂકજો ઉપર.
પૂછડી જવા લાગ્યું. હું તો બે જાઉં.
હું ટેબલે ચડી ગઈ, મને બીક લાગે.
સસુદીથી હું બીક લાગે
બીક તો લાગે ને, આમથી આમ ભાગે ને એટલે બીક લાગે. માથે ચડી જાય પગ માથે તો. ઈ નથી, પટ્ટી તૂટી ગઈ છે આખી, નહીં હાલે, રેવા દ્યો એક સાઈડની.
કઈ ખાઈ ન જાય તો સંભાળતી હોય તો બદલાવી નાખી
કે અહીંયા કેટલા ટાઈમ થા પડ્યું છે વચ્ચે, દેખાય નહીં તમને કે આ કરવાનું છે?
રેખ. મન થોડું દેખાય છે.
હા તો કે કાઢીને શોખનું મૂક્યું હોય અહીં વચ્ચે. લાવો આ ટેબલ એ ઊંચું લઈ લો.
એ કે ઊંચું નહીં,
બધા આમથી આમ ગોઠવાઈ ગયા છે.
એમ નથી કેતો. આવજે કાઢશું ને ઘોડા હેઠે વહી જા.
પણ જોવો જ ખરા હું
એ જોવાનું કાંઈ નથી, ખબર છે એ ઘોડા હેઠે જ જાય. કે તો પિંજરું મૂકીને તો પિંજરામાં આવી જાય ફટ.
પછી પિંજરું મૂકી દે, હું નહીં જાય ને તો પેલા તમે ડમી તો ઊંચા કરો. નીકળે છે હું થાય છે, ક્યાં વહી ગઈ નથી ને નીચે, ઈ જોવું પડે ને. આ ડમી ક્યાં જૂના ટીંગાડવાના પડ્યા, ટીંગાડજો ને એટલે કઈ કામ પટે વચ્ચેથી. હશે તો પણ નીચે વહી ગઈ છે, ત્યાં ત્યાં સુધી રહી સસુંદર નીચે.
એ તો કહું અંદર ઘોડા.
ઠેલી વાહે નથી ગઈ ને આમ.
જ્યાં ગયું હોય ત્યાં પિંજરું લઈ લે, બીજું કાંઈ ન થાય એનો ઈલાજ.
પણ આ ત્યાં ટીંગાડી તો દ્યો.
હા, ટીંગાડ દો પેલા પિંજરું લઈ લે.
આલ્યો પેલા ટીંગાડી દો ડબ્બો, હું તમને લઈ આવી દઉં, પિંજરું લઈ આવી દઉં.
હા, હું ટીંગાડ દે, એ મૂકી દે, હું ટીંગાડ દે.
પણ
કે ભેગું તરત એક મિનિટમાં ન થઈ જાય.
તો એક મિનિટમાં જ કરાય, પછી આળામાં નાળામાં મહિનો વયો જાય છે.
હા તો હમણાં ટીંગાડી દઉં છું, પેલા પિંજરું લે જા.
ચાલો તો જો અહીંયા કામકાજ હાલે છે, ઠેલિયું નો ઠેલિયું બાંધે છે, થપ્પા વાળે છે ને આરાધ્યા બેન આય બાંધી નથી કે એક ગાંઠે નો રે, હરી જાય.
બાંધી નથી તમે, બાંધી નથી હજી. એક ગાડી માયલી
આ લે પ્લાસ્ટિકની દોરી હોય ને એટલે ન ગાંઠ રે. ટાઈટ મારો બે ત્રણ
બે મારો એક માયલી પછી હું થાય?
તારે રહે ગાંઠ.
કઈ કઈ નહોતી.
તો જો વાગ્યા છે દસ, દસ વાગી ગયા છે ને ચાલો હવે અહીંયા હા મશીનનો હંકેલો કરી છી અને હવે જાય ઉપર, નકર હું જ્યાં લગી નહીં જાય.
હાલો કથળિયું, હાલો કથળિયું.
આ બેન આવ્યા છે, જો ઠેલિયું વેચવા વાળા બેન આવ્યા છે, કોઈને લેવી હોય તો કહેજો કમેન્ટમાં, તો અમે મોકલશું તમને નીલમ ચા.
હવે હવારમાં કરી નાખજો ને. હવારમાં આવે, અત્યારે નહીં. હાલ તું ઉપર ચડ, દસ વાગ્યા છે, પછી હુવામાં નથી સમજતી. હાલો હાલો ચડો.
દીવાબત્તી કરવા
તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. અને જો અમે દુકાનમાં પિંજરું મૂકી દીધું છે, સસુંદર આવી છે ને,
અને મારી કોકને ખબર પડશે કે સસુદયના પિતા
પપ્પા ઠેલી માથે બેસી ગયા હતા હમણાં, ત્યારે બે ઓલે કાપતા હતા ને ત્યારે ઠેલી ઉપર બેસી ગયા હતા ને ઓલા ડમી ઊંચા કર્યા, ઓલા એની નીચે હતી ને એટલે.
શું કર્યું હતું?
પણ પછી એની નીચે ન નીકળી ને ઓલા અંદર ઓલાની નીચે ઘોડા નીચે જ નીકળી. બે ત્રણ વાર બારી આવી પાછી અંદર વહી જાય,
એ બિચારી તમારથી બીતી હોય, તમે એને બીવડાવો.
એવું હતું. તો કાલ હવે પિંજરું મૂક્યું છે, જોઈ હવે.
નો આવે કોઈ જ નહીં.
પણ એમાં એવું છે, કપડાની દુકાન છે, જો વળી ફાયડા બાયડા હોય તો, એટલે બીક લાગી એટલે અમે મૂકી દીધું.
એ ઉનાળે કોઈ સસુદય ન ફાડે.
કાંઈ નક્કી ન હોય. ઓલી સોનલ આવી હતી ને, ઈ શું કે, ઈ કે કે મારે ઓલું બૂમ પગલું સણિયું ફાડી નાખ્યું હતું એટલે એટલે મૂક્યું અમે.
હમ. સસુદય સસુદય.
ઈ કે હા, ઈ કે સસુંદર ફાડી નાખશે ઈ કે, એટલે અમે મૂક્યું. તો ચાલો આ સાથે આજના બ્લોગને અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ. હાલો.